હેડ હેડ હવે ઉભો થા, સીધી લેન ને ફીસી લેન ને બધું.
આખો દાડ
અને આ વળગવાન કરો પેલું.
બસ કરશે ને, આજ તો કહી દે બાપાને.
ઓલે હારું, હવે તો નહીં થતું, આ રેદો વધી ગયો હોય તે. હો, આજ તો પણ તારા બાજુમાં રહેવું પડશે.
ઓ ના ના, હું બેઠેલો, તું તાર ગભરાય વગર કહી દે.
હા, આજ તો જે થવું હોય એ થાય.
હા તાણ ઓ ચાર
આ હું મારીને તાણ આયા એવા આયા એવા સીધા ખેતરમાં.
ચાર ચાર દા હોય ફરવા આવ્યા હોય ને એક તો કોમ બતા બતા કરે.
એ જ ને તાણ થતું હોત તો શું કરવા ઈકણ જોત હોય ના રોત.
તાણ આપણે એ ન કરતા.
એ હું ચાલ્યા કઈના કુસુલ પુસુલ કરા, કઈના ઘેરથી નીકળ્યા, આ એક વેળા પટી જઈ.
ભાઈ કહી દે,
તમે કહી દો કે
અલ્યા કહી દે કે તું
પણ હું ભૂલી ગયો શું કહેવાનું હતું. તમે કહો કે
બાપાને બાળ્યા નહીં તરત ભૂલી ગયો નહીં.
પણ મને બીક લાગે, તમે જે હોય કહી દે, હું બેઠેલો.
જો બાપા, આ શહેરમાંથી હે ને ઓય વેકેશન ગાળવા આવીએ છીએ.
શું કેવું ચાલ્યા? હા,
આ મજૂરો કૂટવા નહીં આવતા. મજૂરો તો અમે ઈએ કરીએ છીએ. ઓય તો જપીને બેવા દ્યો.
એટલે તમારે વેકેશન ગાળવા આવો, ખાલી ખાવા પીવા જ આવો, બસ મજા જ કરવા માટે?
આ તો તાણ કોમ તો એ કરીએ જ છીએ કે
અલ્યા કોમ તો આખું જગત કરે છે, પણ કોઈ તમે બે નવાઈના નથી, કરવું પડે.
તો થેલા લઈને ફરવાનું અમારે નું પાવડા ઉપાય ફરવાનું.
તો તાણ એમાં શેતરનું થતું હોત તો હોય ના રોત, એ હું કરવા જ્યાં હોત.
જો ભાઈ, તમે બેવાની તમારી વાત સાચી, તમે ત્યાં સુરતમાં જો સિટીમાં રહેતા હોય બરાબર, પણ કોમ કરો એ નવાઈની વસ્તુ નથી, બધા કરતા હોય. પણ આ હા ને આપણું ઓરિજિનલ આ છે, અને ઓય થોડું ઘણું કરશો અને આ મારા ભેગું ભેગું શિક્ષણ હું કરાવવું હોય તો તમને કાલ ઉઠીને તકલીફ, એ તો કાલ ઉઠીને ધંધા બાકી જશો, પછી ઓય જ આવવાનું હોય. અને એવું લાગતું હોય તો હું કાલ આ આ બધું ભટકાઈ મારું અને રોકડા કરીને બેસી જાઉં.
ભટકારી નથી મારવાનું. પણ બાપા આ બધું દર વખત અમે આવીએ એટલે જ કરવાનું હોય તે અમારા માટે મેલી રાખો શું?
અલ્યા તમે કરીને જશો તો એ મારે એના ઉપર તો વ્યવસ્થિત કરવાનું જ હોય, પણ આ તમે કરો ને તો તમે, અલ્યા તમે મારા છોકરા છો ને હું ખેડૂત છું તો તમે ખેડૂત છો, કોઈ તમે એવા મોટા બિઝનેસમેનો નથી, અને એ બધા તો ધંધા કાલ બંધ થઈ જશે. સમજો લે, સમજો,
પણ હવે નહીં થતું અમારાથી.
શેનું નહીં થતું?
તો એ તો કરીએ એટલે મેં બે ચાર દા ફરીએ એવું લાગે, એના માટે આવીએ છીએ.
અલ્યા આટલું બધું ખાવા જોવા છે, શેનું નહીં થતું?
હા તો ખવડાવો નવાઈ કરો, જણ્યા હું તો ખવડાવવા તો પડે જ કે તાણ.
અલ્યા જણે એટલે ખવડાવવા માટે જણ્યા છે.
તો તાણ મજૂરો તો કૂટીએ જ છીએ કે કણ.
હા, તમે મજૂરો કને ના હેડે આયા છો, એક વેળા પટી ગઈ, આ મોટા તડકો ચડ્યો.
હા તે અમે તો તડકામાં એ નહીં થતું, સોયલામાં એ નહીં થતું.
તો જીમ થેલા લઈને આવ્યો છો ને એમને એમ હેડી મેલવાનું.
બસ પટી જાય તમારી જિમ્મેદારી. થેલા લઈને હેડી મેલો, કોઈ બાપ ધર્મ નિભાવવાનો જ નહીં તમારે.
અલ્યા હું તને ભાઈ તું નેના સમજ, મારી વાત સમજ, તમે સમજતા ચમ નહીં લે? આ બધું કરું કેના માટે કરું?
કના માટે
અલ્યા તમારા માટે કરું છું.
તે કરીને કોઈ આલ્યું તો હ નહીં.
અલ્યા તમને બેન પરણાયા, અસલ તમારો પરિવાર બધું થઈ ગયું. અત્યાર સુધી મેં તમારા પાસે ઓનો માગ્યો, આ બધું ઓમોથી પૂરું કરું છું તમને. અત્યારે આ જે તોળો ભરીને ખાવા બેહો છો ને એ બધું હું પૂરું કરું છું. ચિયાદાર તમે મેં મને બંડલ આલ દીધો, લાવો બંડલ આલ દો કાલ, હું હાલ આગળ ધીના કરાવું.
બંડલ તો ચો બચે તે
ઓ અમાર ગજવામાં ન રહેતા ને વાપરવા તમને બંડલ લે
તમે તો ઓય આવીએ છીએ, નકર ના સ્વિટ્ઝરલેન્ડ, શિમલા, મનાલી, ઈકન બધા જઈએ, કાશ્મીર, ઠંડા પ્રદેશમાં.
તો
ઓય તડકામાં હું તોડાવા આવીએ.
શું તમે જોવા આવીએ છીએ આખો દાડો?
હેડ હેડ હવે ઉભો થા, સીજી લેન્ડ ને ફીસી લેન્ડ ને બધું. અને આ વળગવાન કરો, પેલું હાણિયું લે લે તું મોટા, અને તું ભેળા જા. આ બધી ધંધા કરે હમણાં એક લાકડી થશે સોનું.
મારાથી નહીં થાય
હાડ.
ચોળો બાબા ચોળો, એ એને લાકડીઓ મોરાયો મને, બોલ દે બોલ દે, હું પાછળ બેઠો એમ કરીને. આ તારો સંગ ના કરાય મોટા કદીએ.
તો મને બીક લાગે, પહેલાથી મારતો એટલે મને.
તો પહેલાથી કહી દઈએ કે નેના કોઈ બોલ્યા વગર કરી લેજે, દર વખત કરીએ એમ.
હારું એ લાઈન પકડાય.
હા, ચેવી રીતે ગોદવાન ભાઈ?
આઈડા તો ઉપર ઉપર કઈ હેડી મેલ, બાપાને જો ખબર પડવાની હે.
એટલે બાપાને આપણા કરતા વધારે ખબર પડે, હરખું કરજે નકર તોડી નાખજી.